તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે જવાનું છે ગરબા રમવા અને ગરબી જોવા. તો ચાલો આપણે મારી સાથે બધા જઈએ. આજે હું જવાની છું ફ્રીમાં ગરબા રમવા. કઈ જગ્યાએ? તો આપણે પહોંચી ગયા છીએ સમસ્ત સતવારા જ્ઞાતિ ખંભાળિયા. ત્યાં ગરબીનું આયોજન કરવામાં આવ્યું, એટલે બધા સતવારા સમાજના જ લોકો રમે રમી શકે એમ ફ્રીમાં. એટલે આપણે ત્યાં રમવા પહોંચી ગયા. પછી છે ને ત્યાં આ સેલ્ફી ઝોને રાખેલું હતું કે જે લોકો સેલ્ફી પાડી શકે. મસ્ત છત્તર ને એ બધું રાખેલું છે, તો આપણે અહીંયા પણ સેલ્ફી પડાવશું આગળ આગળ જેમ જોતા જઈએ. પછી છે ને અમે ગરબી જોવા ગયા. ગરબીમાં અહીંયા બધી નાનકડી નાનકડી છોકરીઓના રાસ આવે છે. આ ખંજરીનો ડાન્સ રાસ છે, એટલે એ પ્રમાણે આગળ આગળ બધા રાસ આવે અને એમાં બધા લાણી કરતા હોય, તો બધી છોકરીઓને નવી નવી બધી વસ્તુઓ આવે. અને બાકી નાસ્તો તો હોય જ, કોક આઈસ્ક્રીમનો આપે, કોક એમ જમવાનું, એટલે નાસ્તો એ દાતા તરફથી હોય. અને પછી જો આ ડાન્સ આ રાસ હતો ખોડિયારમાંનો. પછી એવી રીતના અલગ અલગ રાસ આવે એમ માતાજીના અને ભગવાનના અને એમ અલગ અલગ રીતે. હવે પછીનો રાસ આવશે એ છે આપણે કૃષ્ણ ભગવાનનો અને એટલે રાધા ગોપીનો રાસ. જો આ આ રાસ રાધા ગોપીનો છે. તો એમાં પહેલાં તો પ્રેક્ટિસ કરતા હોય ઘણા દિવસથી, ને પછી એ બધાયના અલગ અલગ માતાજી ભગવાનના ને રાસ આવે ને એ પણ અમે જોયા. અને પછી આપણે ઘરે પહોંચી ગયા. પછી બીજે દિવસે જો લોકો આપણે જવાનું હતું, આ શું છે ખબર? જ્યાં આપણે જ્ઞાતિમાં ગયા હતા આગલા દિવસ ગરબા રમવા, ત્યાં જ હતું ગેટ ટુગેધર, જે medico and paramedical student and જે લોકો હોય એનું. તો એમાં અમે પણ મેં મારું ઇન્ટ્રોડક્શન આપ્યું અને આ બે મારી બહેનો જે પહેલાં હે ને બીતી હતી કે અમે એકલા ન જઈએ, તો અમે ત્રણે ત્રણ હારે ગયા. પછી ક્રમશઃ ત્રણે ત્રણનું ઇન્ટ્રોડક્શન આપ્યું. પછી છે ને આજ તો influencer આવવાના હતા અમારે ત્યાં, એટલે અમારી જ્ઞાતિના જ એ લોકોને મળવાની એક્સાઇટેડ હતી, એટલે અમે સેલ્ફી ઝોનમાં સેલ્ફી પડાવી. પછી આપણે influencer હારે ફોટો પડાવ્યો. એમાંથી એક છે સ્નેક મિત્ર નરેન્દ્ર કંજારિયા અને બીજા છે અને બીજા ભાઈ છે તે કાઠિયાવાડી કપલ. તો એ ભાઈ અને આ બેન એ કાઠિયાવાડી કપલના હતા, એને હારે અમે પણ સેલ્ફી પડાવી.